નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. હું છું યશ ગુપ્તા. આજના મુખ્ય સમાચાર: કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગુજરાતના DGPની કડક સૂચના બાદ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો સામે તાત્કાલિક પગલાં લેવાના આદેશો આપવામાં આવ્યા છે અને આ આદેશનું પાલન કરતા ધોરાજી પોલીસ તંત્ર હવે એક્શન મૂડમાં છે. આદેશ અનુસાર, ધોરાજી શહેર અને તાલુકા સહિત રૂપેટા, ભાયાવદર, પાટણવાવ સહિત પાંચ પોલીસ સ્ટેશન હદમાં આવતા ગામોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા 75 જેટલા મોટા અપરાધીઓની ઓળખ કરવામાં આવી છે. આ કાર્યવાહીનું નેતૃત્વ IPS DySP સીમરન ભારદ્વાજ, PI ગોધમ, PSIs અને અન્ય પોલીસ કર્મચારીઓએ કર્યું છે. તેઓએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશે. કાયદા અને વ્યવસ્થાને જાળવવા માટે આ લોકોને કડક ચેતવણી આપવામાં આવી છે કે જો કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ રાખશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અમે ગુજરાતના DGPની સૂચનાના પાલન માટે આ કાર્યવાહી કરી છે. કોઈપણ પ્રકારની લાલિયાવાડી આ સમયે નહીં ચલાવીશું. ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા લોકોની સામે કડક પગલાં લેવાશે અને કાયદો વ્યવસ્થાને જાળવવામાં કોઈપણ પ્રકારની છૂટછાટ નહીં આપવામાં આવે. તો તમે સાંભળ્યું, ધોરાજી પોલીસ તંત્ર હવે કાયદો અને વ્યવસ્થાના પાલન માટે ગંભીર પ્રયાસો કરી રહ્યું છે. કેવી રીતે આ પગલાં વ્યવસ્થાને સુધારવામાં સહાયરૂપ થશે તે હવે જોવાનું રહેશે. વિપુલ ધામેચા, Prakop News, ધોરાજી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશે. DGPના આદેશ બાદ ધોરાજી પોલીસ તંત્રની કાર્યવાહી. 1. ધોરાજી, ઉપલેટા, ભાયાવદર, પાટણવાવમાં 75 જેટલા અપરાધીઓ સામે કાર્યવાહી. 2. IPS DySP સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ કડક પગલાં. 3. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક નજર રાખશે ધોરાજી પોલીસ તંત્ર. 4. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ધોરાજી પોલીસનું ખાસ અભિયાન. 5. DGPના આદેશનું પાલન કરવા ધોરાજી પોલીસ મક્કમતા સાથે આગળ.
ગુજરાત રાજ્યના માનનીય DGP સાહેબના નિર્દેશ મુજબ ધોરાજી સબ ડિવિઝનમાં 100 કલાક માટે ધોરાજી સબ ડિવિઝનના આખા ગુનેગારો ખિલાફે જો છે કડક કાર્યવાહી મિશન મોડમાં કરવામાં આવી રહી છે. રાજકોટ ગ્રામ્યના માનનીય પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ હવે સુધી ધોરાજી સબ ડિવિઝનમાં, જેમાં પાંચ પોલીસ સ્ટેશન આવડે છે, ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવ, આમાં આઠ જેટલા જો છે ઇલીગલ વીજ કનેક્શન કાપવામાં આવેલ છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ પણ બે કેસો કરવામાં આવેલ છે. પીજીવીસીએલ દ્વારા જો છે આશરે 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને ભાડા કરનારનો જાહેરનામા ભંગ કરનારવાળા લોકોના ખિલાફે પણ દો ગુના જો છે દાખલ કરવામાં આવ્યા છે. આના ખિલાફે ખનન માફિયા પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે અને એમના પણ વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે અને હવે ખાન ખનીજ વિભાગ દ્વારા એના ખિલાફે ફાઇનની કાર્યવાહી જો છે આ ચાલુ છે. इसके અલાવા 75 જેટલા શરીર સંબંધી ગુનાગાર જો છે એમની જો છે પોલીસે આજ મોટા ગુનાઓના જો અપરાધી છે આજ કાઉન્સેલિંગ કરવી હતી અને મની લેન્ડિંગની થ્રુ જો છે એક્સટોર્શન કરવાવાળા જો આરોપીઓ છે એમના ખિલાફે પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી એક ગુનો જો છે આ દાખલ કરવામાં આવ્યો છે ભાયાવદરમાં અને એક ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. દબાણ, ગેરકાયદેસર દબાણ કરવાવાળા લોકો પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી જો છે બે નોટિસ આપવામાં આવી ચૂકા છે અને બે જગ્યાઓ પણ તંત્રની કાર્યવાહી જો છે દબાણ રિમૂવલ માટે ચાલુ છે.